ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને આજે જો કે આ ભાભી જ કહેવાય, ભાઈના ફ્રેન્ડના વાઈફ એટલે ભાભી જ કહેવાય ને.
હા.
આજે મારી ભાભી સેજલ અપોઇન્ટમેન્ટ પાર્લરની લઈ લીધી હતી. હું કહું હું તો કાંઈ કરાવતી નથી, પણ એનો ભાવ જ એટલો હતો ને તમે ચાલો ને ચાલો, તો મને નેલ આર્ટ કરાવવા લઈ આવી છે. અને આપણે હર્ષિલાબેન ને તમારે હર્ષિલાબેનની ત્યાં તો આ લંડનમાં જે પણ એવું હોય કે અમારે નેલ આર્ટ કરવા કાંઈ બ્યુટી પાર્લરનું પણ, તો આ બેનને મળજો.
હા,
એડ્રેસ એ જ આપશે, મને ન ખબર હોય એનું એડ્રેસ. અને મને મારો ફેવરિટ કલર બ્લુ, મસ્ત નેલ આર્ટ કરી દીધા અને હજી સ્ટાર્ટ છે, તો તમે જુઓ. ભાભી, આપણું આ ક્યાં આવશે?
આપણું છે ને તે હેરોવિલ બસ ગેરેજની નેક્સ્ટ ટુ બસ ગેરેજ પાસે છે, લીડલની એક્ઝેક્ટ સામે.
સરસ, thank you. અહીંયા જ રાખો, ક્યાં હાથ રાખો? મસ્ત. એમને વ્હાઈટ કોટિંગ નહીં થઈ?
સિલ્વર કલર લઈ લેવું તો સિલ્વર.
હા, સિલ્વર, સિલ્વર લેવું.
એકમાં એક કરી દઉં તો બીજામાં સિલ્વર લગાવી દઈએ.
હા, સિલ્વર લેવું. તો લંડનમાં બધા આવજો, પાર્લરની મુલાકાત લેજો. પાર્લરનું નામ શું છે?
Glorious nail and beauty.
એક મિનિટ કહેજો ને.
હા, Glorious Nail and Beauty, Harrow Weald.
એ સિલ્વર નાઇસ લાગશે ને.
હા.
બિપિનભાઈ, જય સ્વામિનારાયણ. વાંધો નહીં, ચાલશે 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 ભાભી, એવું કાંઈ ન હોય, ચાલે.
ના ના, નીકળી જશે. હા.
આપણે ત્યાં ક્યાં સેજલને બહુ જ હતું, તમે ચાલો ને ચાલો. ચાલો, આજે ઘેરે અત્યારે જિજ્ઞેશ દાદાની આવે જ છે બધા જમવા, તમે ચાલો. મસ્ત લાગે જો, કેટલા નાઈસ લાગે છે. Thank you, મસ્ત, thank you. હજી સ્ટેપ બાકી છે.
હા, ડ્રાય કરવું પડશે.
સેજલ કેટલે દૂર ગઈ?
થોડુંક જ હશે, ગાડીમાં ગયા ને તો 5-7 મિનિટ.
અચ્છા, અહીં કેટલા વાગ્યા હશે ખબર નહીં કેટલા વાગ્યા.
6:30.
6:30, 6:30 થશે ને? તમે આવો ત્યારે આશ્રમે આવજો,
હા, ચોક્કસ આવીશું. દિવાળી પર પ્લાન કરતા છે આવવાનું.
ચોક્કસ આવજો.
હા, હમ.
શું ટાઈમ બધાનો?
આમ 6:30, 9:30, 6:30. टॉवल बाहर से ले लिए है ना?
આ લંડનમાં જ છું. મસ્ત જો પાર્લર છે. કેટલા બધા હતા, આપણે બે વૈધા. ટાઈમ થયું તો એમ નીકળતા ગયા. થઈ ગયું.
ડ્રાય કરવું પડશે.
ત્યાં કરો પાર્લર, ઇન્ડિયામાં કરો પાર્લર.
હા હા, સાચી વાત છે, કરવું છે હવે. જોઈએ છે, અમદાવાદ, બરોડા અને સુરત એવી ત્રણ જગ્યાએ વિચારીએ છીએ.
રાજકોટનો વિચાર.
હા, એક મિનિટ એવું.
હજી તો રોકાવાના ભાઈ.
તમે રોકાવાના હશે ને હજુ તો?
હજી તો રોકાઈશ. ભાભી કેટલી ડાઈ છે.
હા.
એ કોઈ એકેય નથી બોલે એવી.
તો લ્યો, હા.
કાજલ, દેવાંશી, સેજલ કોઈ નહીં.
તો ના ના ના.
તમને તો ખબર જ.
તો લાસ્ટ ટાઈમ આવ્યો ત્યારે જ કહેતા હતા કે બેન આવવાના છે એમ કે બર્થડે વખતે આવશે બેન એમ કહેતા હતા.
<laughs> હા, એ મને કાલની કહેતી હતી, મેં 3 દિવસથી કહેતી હતી, મેં અપોઇન્ટમેન્ટ લઈ લીધી, એ મેં અપોઇન્ટમેન્ટ લઈ લીધી.
હમ હમ હમ
મને બીજું કાંઈ આમ ગમે નહીં ફેશિયલ કે હું લાઈફ ટાઈમ મેં ક્યારેય નહીં કરાવ્યું.
હમ.
એટલે મને કે તમને નેલ આર્ટ કરવા લઈ જાઓ.
કરો તે જ ને.
કેટલા મસ્ત. Thank you, thank you ભાભી.
You welcome.
હમણાં સેજલ આવે હવે.
એ હાથમાં નહીં, તમને ઓઇલ લગાડ પેલા હાથમાં
આ હાથમાં. બધાને જય સ્વામિનારાયણ. આટલા સરસ બધા ભાભી છે તો જો કેવા લાડ લડાવે છે.
તો કેવું તો જ ને.
હે તો
હા, તો અમારી નણંદ ભાભી બહુ નાઈસ છે ને, એટલે ભાભી હારી છે જો, હે ને? તો
આપણે શું એના સંસારમાં કહેવાનું હોય? ભગવાન સુખી રાખે બસ એટલી પ્રાર્થના કરવાની. જો મસ્ત છે પાર્લર. અને મારી ભાભી અહીં બાજુમાં કઈ લેવા ગઈ છે, હમણાં આવશે મને લેવા. જો મસ્ત છે પાર્લર. બહારથી બતાવું, કોઈને આવવું હોય ને તો. આ પાર્લર છે અને આપણે આશ્રમે 2 રૂમ આપણને બનાવી આપ્યા છે શામજીભાઈ, એમના દીકરાનું ને વાઈફનું. આ ફ્લાવરનું છે, એની એડવર્ટાઈઝ આપી દઉં, કોઈને આવવું હોય તો જા એમનું ફ્લાવરની શોપ છે. અત્યારે બંધ છે, બહાર ગયા છે. મેં ફોન તો કર્યો તો. આપણા દાતાશ્રી છે શામજીભાઈ, એમના દીકરાનું ને એમના વાઈફનું છે આ. તો ફ્લાવર કોઈને લંડનમાં જોઈ તો ચોક્કસ પધારજો, કેમ કે તમે અહીંથી કાંઈ ફ્લાવર કે લીધા હોય ને તો એ પછી ત્યાં સેવામાં જ આવતું હોય છે. એને જે બેનિફિટ મળે ને એટલે તમને ડબલ લાભ રહેશે.
ચાલો, ભાભી આવે ત્યાં સુધી વેઇટ કરી. બોલો, અહીં ખબર તમને આઈબ્રોના ને એના કેટલા હોય? 25 પાઉન્ડ, 27 પાઉન્ડ, 20 પાઉન્ડ, એને અલગ અલગ હોય.
હા, તમારે આઈબ્રો નથી કરાવી?
ના, મને આઈબ્રો નહીં કરવી. એટલે અલગ અલગ હોય છે. 27 પાઉન્ડ એટલે ઇન્ડિયાના 2700 રૂપિયા અને 25 પાઉન્ડ તો ઇન્ડિયાના 2500 રૂપિયા. એટલે અહીં પાર્લરમાં એમ સારું છે. અને પાછું એ તો સિટી પ્રમાણે હોય ને, એને સિટી પ્રમાણે હોય બધું, એટલા માટે.
હે? હા.
અમારા તો ક્યાંથી આવા ભાગ્ય હોય ત્યાં આવવાના, એવું ન હોય, બધાને ભાગ્ય મળી જ જાય. અજયભાઈ ઠાકોર, જય સ્વામિનારાયણભાઈ. થોડી વાર લાઈવ રાખો રાજેશભાઈ. હા, ભાભી આવે ની વેઇટ જ કરું છું, લેવા આવશે, થોડુંક વસ્તુ લેવા ગઈ છે. એટલે સિટી પ્રમાણે બધા ભાવ હોય ને. થોડીક વાર તો મને એવું બધું પૂછતી હતી ને ત્યારે એમ થયું કે આટલું બધું એમ. ચાલો, બધાને જય હર હર મહાદેવ શ્રાવણ મહિનાના. ચાલો, તમારે ત્યાં રાત હશે, કેટલા વાગ્યા? કદાચ ઇન્ડિયા કેટલા વાગ્યા હશે? 11 વાગી ગયા હશે ને ઇન્ડિયા. 11:10 થઈ ગઈ હશે કદાચ. 11:10. જય માતાજી. હા, જય સ્વામિનારાયણ. ચાલો, બધાને આરામ કરો હવે, અને હું થોડીક વાર વેઇટ કરું, હમણાં ભાભી આવશે નહીં, પછી જાસુ ઘેરે. આજે ભત્રીજાનો જન્મદિવસ છે અને જિજ્ઞેશ દાદાની બધા જમવા પધારે છે. ના ભાઈ, અત્યારમાં જમવાનું હોય? હજી અહીં 6 વાગે, 6:30 થયા, જમવાનું ન હોય ને. લાઈવ ચાલુ રાખીને શું કરશું? 6:30 થશે, 6:30 થઈ ગયા. મેહુલભાઈ, જય સ્વામિનારાયણ.
એ બધી 7 વાગે વધારે શોપ બધી બંધ થઈ જાય. હર હર મહાદેવ. એટલે અમે જમી કેટલા વાગે એમ જમશું એવું કાંઈ ફિક્સ ન હોય, 9, 8, 9 વાગે જમી. અવાજમાં કેમ ફેર છે એમ? સારો જ છે અવાજ, કોઈ પ્રોબ્લેમ નથી, કાંઈ પ્રોબ્લેમ નથી. ચાલો બધા સુઈ જાઓ, શુભ રાત્રિ. હમણાં પાછી ઘેરે જઈને બધી લાઈવ થાશું, ટાઈમ મળશે તો, કેમ કે આજ તો બહુ બધા મહેમાન છે, ભત્રીજાનો જન્મદિવસ છે. જિજ્ઞેશ દાદાને ધરણીધર કહેજો, ચોક્કસ કહેશું, ચોક્કસ લાઈવ કરશું જિજ્ઞેશ દાદા આવે એટલે ચોક્કસ.
That's top up, rest, inspect, prepare.
જય સ્વામિનારાયણ. ચાલો મસ્ત જો નેલ આર્ટ થઈ ગયા છે અહીં પાર્લરમાં આવીને. ભાઈ ભાભીને રાજમાન ભાભીને બધા આવું એને અહીંયા બધાને વધારે આવું બધું હોય એટલે ભાભીના રાજમાં બધી મોજ છે. જોવો,
Have a safe trip.
સંધ્યા ટાઈમે આરતી થાય, રોજે આરતી થાય, થાળ ધરાવાય અને પછી જ જમાય.
Suzuki Swift Mild Hybrid. Yeah, right. You'll all want one.
ચાલો શુભ રાત્રિ બધાને.
Pictures.